વડોદરાની જીએસએફસી યુનિવર્સિટીના પાંચ વિદ્યાર્થીઓ ગુજરાત યુવા સંસદનો ભાગ બન્યા, જેઓને ગુજરાત રાજ્યના ગૃહમંત્રીના હસ્તે સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. જીએસએફસી યુનિવર્સિટીના પાંચ વિદ્યાર્થીઓને ગુજરાત યુવા સંસદમાં ભાગ લેવા માટે પસંદગી કરાઈ. આઠમી અને નવમી માર્ચ બે હજાર ચોવીસના રોજ મહાત્મા મંદિર ખાતે આયોજિત ગુજરાત રાજ્ય યુવા સંસદ બે હજાર ચોવીસમાં ભાગ લેવા માટે પસંદ કરવામાં આવ્યા હતા. જીએસએફસી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ભૃગુ યાજ્ઞિક, શર્મિલ જોબ, વ્રતિ આર્ય, અક્ષત પાંડ અને હેત ઠક્કરની પસંદગી કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા આયોજિત આ કાર્યક્રમ યુવા નેતા માટે સંસદીય ચર્ચામાં જોડાવા અને શાસનની કામગીરીમાં આંતરદ્રષ્ટિ મેળવવા માટે એક મંચ તરીકે સેવા આપે છે. ગુજરાતની ચોર્યાસી યુનિવર્સિટીઓના એકવીસ હજારથી વધુ વિદ્યાર્થીઓમાંથી વડોદરાની જીએસએફસી યુનિવર્સિટીના પાંચ વિદ્યાર્થીઓ પસંદ થયા હતા. બીટેક કમ્પ્યુટરમાં સાયન્સના વિદ્યાર્થી ભૃગુ યાજ્ઞિકને વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલયે એઆઈ અને સાયબર સુરક્ષા વિષય પર શાસક પક્ષને પ્રશ્ન કરવા માટે પસંદ કરાયા હતા, જેમાં વડોદરાના પાંચ યુવા સાંસદની પસંદગી થઈ હતી અને જીએસએફસી યુનિવર્સિટીના પાંચ વિદ્યાર્થી ગુજરાત યુવાનોને કમ્પ્યુટર સાયન્સના ભૃગુએ શાસક પક્ષને સાયબર સુરક્ષાના પ્રશ્ન પૂછ્યા હતા અને ગુજરાતના ગૃહમંત્રીના હસ્તે સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું શાર્લિન job, G S F C University second year computer science એન્જિનિયરિંગની વિદ્યાર્થી છું અને અમારી યુનિવર્સિટીને બહુ સારી ઓપોર્ચ્યુનિટી મળી હતી Gujarat State Parliament at Vision twenty forty સેવનમાં ભાગ લેવા માટેની. ત્યાં ચાર તબક્કામાં અમારું સિલેક્શન થયું હતું. પહેલાં સિલેક્શનમાં એકવીસ હજાર વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું હતું, જેના ત્યાર બદલ ચાર પગથિયામાં પાંચસો ને તેત્રીસ જેટલા વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા હતા ને અનુભવ બહુ જ સારો રહ્યો. ત્યાં બહુ જાણવા મળ્યું, શીખવા મળ્યું અને આજની પેઢી તરીકે અમને ઊભા રહેવાનો મોકો મળ્યો. અમારા મંતવ્યોનો ત્યાં સારી રીતે સહકાર મળ્યો. તે બદલ હું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને ખૂબ આભારી છું. ત્યાં અમને સન્માનિત કરવામાં આવ્યા, જ્યાં ગૃહમંત્રી મિસ્ટર હર્ષ સંઘવી પણ ત્યાં હતા અને આપણા સોરી સીએમ શ્રી Bhupendrabhai Patel પણ ત્યાં હતા.
સીએમ bhupendrapatel.
તો એ બહુ જ અમને સહકાર મળ્યો એમનો, તો તે બદલ અમે બહુ આભારી છે અને બહુ સારું રહ્યું.
શું વસ્તુ જાણવા મળી ત્યાં અને શું શીખવા મળ્યું?
ત્યાંથી શીખવાને જાણવા ખૂબ બધું મળ્યું, જેમ કે બિલ્સ પાસ કેમના થાય છે, ડિબેટ કેમની થાય છે, વિપક્ષ અને પક્ષને શું મતમાં જોઈએ છે, ત્યાં બધું જ જાણવા મળ્યું. Article three sixty, cyber security, A I M L, બધું જ ખૂબ વિસ્તારમાં અમને જાણ મળી, તો તે બહુ સારો તરીકેનો રહ્યો. મિનિસ્ટર્સ હતા, કેબિનેટ મિનિસ્ટર્સ હતા, પ્રધાનમંત્રી કોઈક બન્યું હતું, સ્પીકર હતા, તો એ બહુ જ સારો અનુભવ રહ્યો કે આટલું બધું જાણકારી અમને એક જ આટલા ઉંમરમાં મળી ગઈ, જે આગળ જતાં અમને બહુ કામ લાગશે.
नमस्कार सभी को। हमारा नाम अक्षत पांडे, जीएसएफसी यूनिवर्सिटी में B Tech chemical engineering second semester के छात्र हैं। नौ मार्च को गुजरात राज्य सरकार द्वारा आयोजित युवा संसद का ये कार्यक्रम महात्मा मंदिर गांधीनगर में संपूर्ण हुआ और ये हमारा सौभाग्य था कि हम ऐसे एक बड़े कार्यक्रम के साक्षी बने। इस कार्यक्रम का जो मूल उद्देश्य रहा वो ये था कि युवाओं में, छात्रों में संसद की जो प्रक्रिया है इससे वे अवगत हों और किस प्रकार से वहाँ कार्रवाई की जाती है ये उन्हें पता चले। साथ ही साथ वाद विवाद की क्षमता की उनमें वृद्धि हो, ये भी इस कार्यक्रम का मूल उद्देश्य रहा। ये हमारा सौभाग्य है कि हमारी जीएसएफसी यूनिवर्सिटी से हम पाँच सौ तिरालीस बच्चों के उन ग्रुप में आए जो वहाँ इस इतने बड़े कार्यक्रम के साक्षी बने। हम धन्यवाद करते हैं गुजरात राज्य सरकार का, साथ ही अपनी जीएसएफसी यूनिवर्सिटी के सीनियर मैनेजमेंट का कि उन्होंने हमें इतना बड़ा और इतना महत्वपूर्ण अवसर प्रदान किया।
Audio Jungle.